નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આંબેડકર મોહલ્લા જંબુસરમાં વીર મેઘમાયા દેવના પ્રાગટ્ય દિવસે વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. આજે જંબુસર ખાતે આંબેડકર મોહલ્લામાં વીર મેઘમાયા દેવજીના જન્મદિવસે પ્રથમવાર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. અનુસૂચિત જાતિ સમાજના મુક્તિદાતા, સમગ્ર જીવસૃષ્ટિના પાણીના પ્રશ્ને પાટણના સહસ્ત્રલિંગ સરોવર ખાતે પોતાના પ્રાણની આહુતિ આપનાર બત્રીસ લક્ષણા મહાપુરુષ વીર મેઘમાયા દેવના નવસો છત્રીસમાં પ્રાગટ્ય દિવસે જંબુસર માયાવંશી સમાજ દ્વારા વીર મેઘમાયા સેવા સમિતિ જંબુસરના નેઝા હેઠળ બાળકો અને વિદ્યાર્થીઓની વક્તવ્ય સ્પર્ધા યોજાઈ, જેમાં કુલ અઠ્યાવીસ જેટલા બાળકોએ જુદા જુદા વિષય પર વક્તવ્ય આપ્યું. સ્પર્ધામાં વિજેતા જાહેર થયેલા બાળકોને શિલ્ડ અને ભાગ લેનાર તમામ બાળકોને મેડલ તથા પેન પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યા. સ્પર્ધાનું સફળ સંચાલન જીતેન્દ્ર કુશાલભાઈ જાંબુએ કર્યું. નિર્ણાયકો તરીકે ઘનશ્યામભાઈ રણા અને તેમની ટીમે તટસ્થતાથી વિજેતાઓ જાહેર કર્યા. પાટણથી વીર મેઘમાયા દેવના પૂર્વજોએ સ્થળાંતર કરી જંબુસરથી ઉમરગામ સુધીના વિસ્તારમાં વસવાટ કરી સ્થાયી થયેલા છે, જેઓ પોતાના માયાવંશી તરીકે ઓળખાવે છે. જંબુસર શહેરના આંબેડકર મોહલ્લા, સ્વગણ સોસાયટી અને જોધલપુર ગ્રામ સોસાયટીમાં રહેતા માયાવંશી સમાજની એકતા અને અખંડિતતા જાળવવા માટે, તમામ વણકરોના ગૌરવવંતા ઇતિહાસની ભવ્ય ગાથા ઉજાગર કરવા માટે આપણે સૌ સાથે મળીને એક વણકર, નેક વણકર, શ્રેષ્ઠ વણકર બનવાનો સંકલ્પ કરી સાચા અર્થમાં વીર મેઘમાયા દેવના જન્મદિવસની ઉજવણી કરી માયાવંશી સમાજની એકતા અને અખંડિતતા જાળવવા માટે તથા સમાજના જરૂરિયાતમંદ લોકોને આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે મદદરૂપ થવાના શુભ હેતુસર વીર મેઘમાયા સેવા સમિતિ જંબુસરની રચના કરવામાં આવી.
આજરોજ મેઘમાયા સમિતિ જંબુસર દ્વારા મેઘમાયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. વક્તૃત્વ સ્પર્ધાનો નાના બાળકોએથી સ્પર્ધાની અંદર રહેતા આ સમિતિ દ્વારા આજરોજ ઇનામ પણ આપવામાં આવ્યું છે. મેઘમાયાના જીવન પર તમામ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વીર મેઘમાયાના નવસો ને છત્રીસ વર્ષ પછી આજે પ્રથમવાર આ જંબુસરના આંગણે પ્રથમ કાર્યક્રમ અમે કર્યો છે. અમારી સમિતિ દ્વારા જે કાર્યક્રમ કર્યો અને જે બાળકોએ ભાગ લીધો ઉત્સાહભેર, એ જોતાં અમને આજે લાગી રહ્યું છે કે ખરેખર વણકર સમાજનું હવે દિવસ દેખાઈ રહ્યા છે.